શું કરો?
કોણ બોલો?
રેખા બોલું.
રેખા?
હમ અમદાવાદથી રેખા બોલું.
અમદાવાદથી રેખા હું નથી ઓળખતો, મારા નંબર સેવ નથી.
ભૂલી ગયું?
ના ના ના, ક્યાંથી ભૂલે, પણ મારામાં નંબર સેવ નથી.
હમ આપણે વાત તો કરી હતી, કેટલા દિવસ થઈ ગયા, કેમ ભૂલી જવાય એવું?
એટલે ક્યારે ક્યારે વાત કરી હતી?
હમ કેટલા દિવસ થઈ ગયા, યાદ નહીં આવતું?
કેટલા દિવસ થઈ ગયા?
ઘણા દિવસ થઈ ગયા.
ના બેન, એમાં કેવું કે મારામાં છે ને નંબર સેવ નથી તમારો, બરાબર કે?
એવું બેન બેન ના કહેવાનું તમારે.
કેમ?
ના ના.
અરે મારી બેન, આમાં નંબર સેવ નથી અને આ નવો નંબર છે, અને તમે કહો કે આપણે આગળ વાત કરી હતી.
ના અલી યાર, એવું કેવું બોલો તમે, બેન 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 કરીને મને શરમ મને.
અરે પણ તમારો નંબર નવો છે બેન, મારી વાત તો સાંભળો. કેમ કે તમારો નંબર છે ને નવો છે અને તમે ફોન કર્યો છે. હવે તમને હું ક્યાંથી બોલો શું છે મને થોડી ખબર છે તમારી, તમને હું ઓળખું થોડું છું.
કેમ તમે ભૂલી ગયા હું?
અરે પણ તમારો નંબર જ સેવ નથી મારી બેન, તમને શું કહેવાનું, નંબર સેવ નથી તો હું પછી તમને ક્યાંથી ઓળખું?
બેન બેન ના કહેશો તમે મને, બેન નહીં કહેવાનું.
એટલે મને લાગે તો પાગલ છો નહીં તમે? પાગલ છો?
પાગલ થઈ ગયા અમે તમારા પ્રેમમાં.
એટલે યાર હું પાગલ જેવી વાત કર્યા કરો, બકવાસ કર્યા કરો, મને આવી બધી વાતો નહીં ગમે યાર. ફોન મૂકો, કેમ કે મને ને આવું બધું વાતોમાં મને ઇન્ટરેસ્ટ નથી, બરાબર? ફોન મૂકો યાર.
ના ના રે ના, આવું ના તમે ફોન મૂકો એવું કરીને તમારે તો બહુ દુઃખ લાગે.
તમે ક્યાંથી બોલો છો?
અમદાવાદથી.
શું નામ તમારું? રેખા.
હમ રેખા, કેમ ભૂલી જવાય?
બરાબર બરાબર. આગળ તમે મને ફોન કર્યો હતો બરાબર કે? રેખા અમદાવાદથી.
હા.
હે? તમારો નંબર મેં બ્લોકમાં નાખી દીધો તો પાછો તમે નવા નંબરથી ફોન કર્યો.
હમ હા, તો તમારી એટલી બધી યાદ આવતી હતી કે હવે રાતે ઊંઘ નથી આવતી, કશું જ નહીં.
એ બધી વાત છોડો યાર, તમે આ બધું બકવાસ બંધ કરો. અને તમને હું કહું કે યાર તમે તમારો નંબર બી બ્લોકમાં નાખી દીધો તો પાછો તમે બીજા નંબરથી મને ફોન કર્યો હેરાન કરવા માટે.
હા, તે હેરાન નહીં કરતી તમને.
તમને તમને બુદ્ધિ છે કે નહીં? બસ હેરાન જ કરો છો તમે.
ના ના, પણ તમે લવ કરું છું એટલે ફોન કર્યો.
અરે પણ લવ પણ મારે તો મારી બેન મારે છે ને મારી ઘરવાળી છે, અને તમને મેં આગળ પણ વાત કરી છે, પચીસ છોકરા છે મારે, બરાબર? તમને કેટલી વાર કહેવાનું, મારા છોકરા છે, મારી ઘરવાળી છે, મા બાપ છે.
પણ શું વાંધો છે?
હે
હું હું એમાં શું વાંધો છે? મને કઈ પ્રોબ્લેમ નહીં એવો.
મારે મારે કોઈ લવ લવના ચક્કરમાં પડવું નથી મારે, બરાબર કે?
તો આવું બધું કહેવાનું નહીં તમારે, કે હું તો પછી પાગલ થાય, કંઈક મરી બરી જવું એવો વિચાર આવે.
અરે યાર હવે તમને હું સમજાવવાના મારે, કેમ કે આવી દેખો આટલો પ્રેમ તમે તમારા કોઈક લવરને આટલો પ્રેમ આપો તો કંઈક મતલબમાં ભગવાન બી તમારી સામે જોવે.
પણ લવર તમે જ છો તો પછી તમારે જ કરવું, એ બીજો લવર કઈ શોધવા જવાનો?
એટલે યાર
બીજું કોઈ
તમને એક વાત કહું મારી બોન, તમને એક વાત કહું.
એટલે યાર, એવું બોલવાનું નહીં તમારે બેન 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 કરીને.
હા તો રેખા, બરાબર. રેખા, તમને એક વાત કહું.
હા.
મારા ગામમાં ઘણા બધા છોકરાઓ છે ક્યુટ કાનુડા જેવા, સેટિંગ કરી આપું?
ના ના, પણ મને તો બીજું તમે જ મસ્ત ગમો છો.
એટલે પણ મારે બાયડી છે, મારી ઘરવાળી છે મારી જોડે, અને પચીસ છોકરાઓ પણ છે, સમજો થોડા.
ના ના, પણ છોકરાઓ હોય તો એ કઈ નહીં, જે હોય તે તમે જ ગમો છો.
કેમ કે મારે છે ને બહુ આગળ જવું છે અને મારે એક બાયડી છે ને એ જ મારા માટે લકી છે. મારે કોઈ વધારે બાયડી લાવી નથી ને બે બાયડી ત્રણ બાયડી એવું કર કંઈ કરવું નથી, બરાબર? કે ખોટો હેરાન નહીં કરવાનો. તમે ફોન મૂકો, બકવાસ તમારો બધો બંધ કરો.
ના ના, સાચું. આઈ લવ you કોને?
શું?
આઈ લવ you કોને?
અરે ભાઈ, મારી બેન, તમને શું કહેવાનું? I love you, I love you. હું હે ને મારી ઘરવાળીને આઈ લવ you બોલું, તમને થોડો આઈ લવ you બોલું. હું તમને ઓળખતો નથી, તમને જોયા નથી, તો એમનેમ કઈ રીતના તમને આઈ લવ you બોલું?
સાચું. કમ આપણે વાત કરી હતી ને, મેં કીધું ખરું તમને.
હા, વાત કરી હતી, પણ મેં તમને જોયા થોડા છે.
એવું પણ આમ દિલથી પેલું.
એ તમારે કદાચ તમારે કદાચ ઘરવાળો બી હોઈ શકે. તમે મને ફસાવવા માટે કોશિશ કરતા હોય તો મારી તો પથ્થારી ફરી જાય, બરાબર? કેમ કે મને આજે આખું ઇન્ડિયા ઓળખે છે, મને આખું ઇન્ડિયા, ગુજરાત આખી ઓળખી રહી છે, બરાબર?
ના, હા.
તો તમે મને કાલ ઉઠીને મને ફસાવ્યો, ફસાવી માર્યો તો હું શું કરું?
હા, પણ કોઈને ફસાવા હારું થોડું લવ કરવાનો પણ.
એટલે યાર, તમને કઈ રીતે ક્યાંના છો?
હા,
અમદાવાદમાં કઈ બાજુ મકાન તમારું અમદાવાદમાં?
એ તમે આવો મળવા.
ના, એમનેમ થોડું આવું મળવા કઈ હું મળવા નહીં આવું ભાઈ. તમને એક વાત કહું મારી બેન.
હા, બેન ના કહેશો, આવું કેવું બેન ના કહું તમને કેટલી વાર. બેન ના કે સાચું આવો.
હા હા, કઈ વાંધો નહીં બેન, નાખો રેખા, તમને કેટલી વાર સમજાવવાના? કેમ કે ખોટા હેરાન નહીં કરો, બરાબર? મારે પણ અત્યારે હમણાં ચાંદલામ જવા કરો, હવે ચાંદલામ જવા કરો ને તમારો ફોન આવી ગયો કે એમ છે ને તેમ એમ બધું કરવા માંડ્યા તમે.
સાચું, તમને મળવાની ઈચ્છા થઈ છે, પણ તમે કઈ કેટલી વાર મને આમ આમ.
તો તો તમારા ગામમાં ઘણા છોકરાઓ હોય ને, તમારા ગામના છોકરા જોડે સેટિંગ કરી લો અને મળી આવો. હે,
ના, પણ એ નહીં ગમતા ને મને, એટલે તમે જ ગમો.
દેખો, હું તો ભાઈ છું ને, હું તો કાળો છું અને મને તો છોકરીઓ દેખીને મને જોઈને તો થૂ થૂકે છે. વિચાર કર, મને જોઈને છોકરીઓ થૂકે છે અને તમે કહો કે મને ગમો છો.
પણ હું નહીં હું નહીં સાચું, તમે ગમો છો બહુ.
અરે યાર, હવે તમને શું કહેવાનું?
સાચું. એક વાર એક વાર.
મારે છે ને, દેખો, હું મારી ઘરવાળીને બહુ ઘણો જ બધો લવ કરું, બરાબર? કેમ કે હું કંઈ લવના ચક્કરમાં નથી પડતો. હું મારી ઘરવાળીને લવ કરીને લવ મેરેજ કરીને લઈ આવ્યો છું, બરાબર? અને પચીસ છોકરા પણ પેદા કરી નાખ્યા.
તે હું કશું મને કઈ પ્રોબ્લેમ નહીં એવો, પણ મને તો તમારી જોડે લવ એટલો બધો થઈ ગયો છે કે તમે એવું ના કહો ને તો મને એમ થાય કે હમણાં જ મરી જવા.
અલે અલી રેખા, પણ તમને કોઈ પ્રોબ્લેમ ના હોય, પણ મને પ્રોબ્લેમ છે એનું શું?
હમ હા પણ
મારે ઘરવાળી છે એમ તે કીધું તમને, કેટલી વાર સમજાવવાના?
ના, તોય પણ તમારી જોડે જ તમે કહો ત્યાં આવી જાઉં.
હે?
તમે કહેશો ને ત્યાં આવી જાય ને ત્યાં આવી જાઉં.
તો એમ કરો, તમારે આવું છે એમ તો તમ તમે એમ કરો કે તમારી કેટલી બેનપણીઓ છે?
હમ. હાચી તમારી જોડે. હમ તે બેનપણીઓનું શું કરવું?
ના ના, તમારી બેનપણીઓ કેટલી પહેલા મને કહો ને.
બધી બહુ છે.
કેટલી છે?
છે બધી.
પાંચ દસ બેનપણીઓ ખરી?
હા.
બસ, તો એ પાંચ દસ બેનપણીઓ સાથે લઈને આવો, બધીને મારી ઘરવાળી બનાવી દો, બરાબર?
હા.
કે અગિયાર બાર ઘરવાળી રાખવી છે. બોલો હવે મારે તમારી જેટલી બેનપણીઓ હોય એને લેતી આવો.
હા, બધી
મારે તમારી બધી બેનપણી જેટલી હોય, દસ હોય, પંદર હોય, વીસ હોય, બધી જોડે મારે લગ્ન કરી લેવા છે, બસ.
મારી એકલી જ જોડે મને તો એવું પછી વચ્ચે.
બરાબર? પછી ભલે ને મને મારી મારીને ટટ કરી નાખે, કઈ નહીં. હવે તમારી જેટલી બેનપણીઓ છે ને, તો તમારી બેનપણીઓને બધીને સાથે લઈને આવો, બરાબર?
હમ.
હું બધી જોડે લગ્ન કરી લઉં, બરાબર કે?
હા, ના, મારી મારી જોડે જ લગ્ન કરવાનું, બીજી જોડે
હા હા, તો છે શરત? બોલો, શરત છે?
ના, પણ મેં શું કહું, એટલે એવું કહું, મારી મને મારી જોડે એટલું જ લગ્ન કરવાનું, બીજી જોડે નહીં.
છે મંજૂર તમને? હા, ના ના, તમને મંજૂર હોય તો બોલો. હવે છે મંજૂર તમને? તમારી બધી બેનપણીઓ જોડે લગ્ન કરી લઉં, બોલો.
ના રે ના, બેનપણી બધી જોડે થોડું, મારી જોડે જ.
એ પછી જ દસ પંદર જે બેનપણીઓ તમારી હોય એના જોડે લગ્ન કરી લો. એક રાત તમારી બેનપણીઓ જોડે સુહાગ રાત, બીજી રાત બીજી, વીસ હોય તો વીસ દિવસની અંદર વીસ દિવસ અલગ અલગ તમારી બેનપણીઓ જોડે સુહાગ રાત મનાવવા જાઓ.
ના રે ના, મારી હંગાત જ મનાવવાની, મને બીજી હંગાત મનાવે ને તો એ ગમે જ નહીં.
મને તો મંજૂર છે, તમને હું લાવવા માટે તૈયાર છું, બોલો. પણ તમારે જે પાંચ હોય, દસ હોય, પંદર હોય, વીસ હોય, બધી બેનપણીઓને સાથે લઈને આવો તો હું તમારી બેનપણીઓ જોડે લગ્ન કરી લઉં.
બેનપણી જોડે નહીં, મારી.
અને બધી બેનપણીઓને વીસ હોય, ચાલો ને દસ હોય, દસ હોય તો દસ લેતી આવજો. એટલે દસે દસ ને બે બે છોકરાઓ પેદા કરીશ તો કેટલા થશે તમને ખબર છે?
હમ.
દસ દસ ને અગિયાર બાર, ઓહો, ચોવીસ છોકરાઓ તો થવાના, બરાબર? અત્યારે મારે પચીસ છોકરા છે, કેટલા થઈ ગયા? અડતાલીસ છોકરા થયા ને?
હમ.
હે, ચોવીસ ને પચીસ, સોરી, ઓગણપચાસ છોકરાઓ થયા, બરાબર?
હું વાંધો, પણ મારી હંગાત જ આપણે કઈ બીજી હંગાત તમે કરો ને તો મને ગમતું.
એવું છે?
હા, સાચું. તમારી જોડે લવ થઈ ગયો, મને બીજું કોઈ ગમતું જ નહીં.
તો તમારે મારા જોડે લવ થઈ ગયો તો હું શું કરું? મેં કીધું તો ખરું, તમારી બેનપણીઓ સાથે લઈને આવો, હું લગ્ન કરી લઉં બધી બેનપણીઓ જોડે, બોલો.
બેનપણી નહીં, મારી જોડે જ કરવાનું.
હવે તમને શું કરવાનું? હું હવે મારે કઈ રીતના તમને સમજાવવાના યાર?
હમ.
તમે છે ને ખોટા એને મને હેરાન કરવા જ બેઠા હે બસ. મારે હવે વિડીયો બનાવવાનું બંધ. કાલથી વિડીયો બનાવવાનું બંધ કરું છું. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને વોટ્સએપ, યુટ્યુબ બધી જગ્યાએ વિડીયો બનાવવાનું બંધ કરું છું, બરાબર? તમે યાર, મેં આપણે ઇન્સ્ટાગ્રામમાં મેં પ્રમોશન આવશે એમ કરીને નંબર મૂકેલો, તો તમે તો પ્રમોશનના બાને બાને તમે તો તમે અલગ પ્રમોશન કરવા માંડ્યા મારું.
હમ. તો રાતે ઊંઘ નહીં આવતી તમારી યાદોમાં, ખાવાનું ના ભાવે, કશું જ નહીં. તમે એટલી યાદ કરું છું ને કે
તો તમારા દેખો, તમારા ગામના છોકરાઓ છે, એમને જોડે સેટિંગ કરી લો ને રાતે ઊંઘી જાઓ.
ના, અમારે તો તમારી જોડે ઊંઘવું છે.
હે, પણ હું તો મારી બૈરી જોડે ઊંઘી જ ઊંઘું છું, તમે સમજો.
ના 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 યાર, એવું ના કરતા. હાથ પર
મારે યાર હવે હવે તમે મતલબ તમારા લગ્ન થઈ ગયા છે કે નથી થયા મને થોડી ખબર છે.
હમ નહીં થાય.
હે, મને થોડી ખબર છે કે તમારા લગ્ન થયેલા છે કે તમે કુંવારા છો કે મને તો ખબર નથી, બરાબર? હું તો તમારી જોડે વાત કરું એ જ જાણું.
સાચી વાત. તો એટલી યાદ આવે ને તમારી કે કોને કહેવાનું આ તમને, એટલે આજે તો એવું થઈ ગયું કે ફોન કરી દઉં.
એવું?
હમ.
આ પાછો બીજો નંબર ક્યાંથી લાવ્યા તમે? પેલો તો મેં બ્લોકમાં નાખી દીધો હતો ને.
પણ યાર, તમે તો થોડું વિચારતા નહીં અમારું.
શું વિચારું તમારું, બોલો શું વિચારું?
અરે એ વિચારાય તો ખરું જ ને થોડુંક કે આટલો બધો લવ કરે તો.
પણ શું વિચારું તમે બોલો કે.
અરે એક વાર તો હા તો કહી દો.
હું તૈયાર છું, તમને હા કરવા માટે તૈયાર છું અને બધું જ કરવા તૈયાર છું, પણ તમારી બેનપણીને સાથે લઈને આવો, હું બધું કરવા તૈયાર છું. બોલો, તમે કહો એ બધું જ હું કરવા તૈયાર છું, પણ તમારી બેનપણીઓને સાથે લઈને આવો.
ના
છે મંજૂર? બોલો.
ના ના, બેનપણી નહીં યાર, એવું નહીં, હું એકલી જ આવું.
મારી જોડે તો સેટિંગ હું નહીં નહીં કરવા દઉં, કેમ કે મારી જોડે તમારી જોડે મારે સેટિંગ નથી કરવું. અને હું મારી ઘરવાળી અને હું બે જણા અમે ભલા અને પછી છોકરા ભલા, બસ. અમારે કોઈ લવ લવ બવના ચક્કરમાં પડવું નથી બારે બાપા.
આવું કરતો ના એ.
ભૂક્કા કાઢી નાખે લવમાં, મને ખબર છે.
સાચું, મને તો એવું થાય કે હમણાં જ મરી.
કેમ કે મેં એક લગ્ન કરીને પસ્તાવું છું અને તમે હવે તમે પાછા આવી ગયા.